તો પિક્ચર જોવા જવું છે ઘણા દાડે. આમ તો હું હું જવાનો હતો તાણે પિક્ચર જોવા બહુ જતો હતો, એટલે આજ તો પિક્ચર જોવાની ઈચ્છા થઈ. અને અમે બધા કે જબ્બર પિક્ચર આવ્યું, જબ્બર પિક્ચર આવ્યું, એટલે આજ તો પિક્ચર જોવા જવું. અરે હું જવાનો હતો ને તાણે મજા આવી જતી. આજ અમે પેલા ફોન કરતા હતા બીજામાં ભાઈબંધો, એ હેડો હેડો તે આજ આવ્યો, આ જોઈ જ નાખે તાણ. હું
તો અરે ભા
હું તો યાર પિક્ચર જોવા જાઉં લે છોકરા.
ચોકર હતા રે
તાણ એમ પેલું પિક્ચર નહીં આવ્યું કોક તે હું જોવા જાઉં છું આજ તો.
કયું?
એ તો શી ખબર, મારા ભાઈબંધે મને કીધું કે જોવા આવે તે જોવા હેડ્યો.
એમને હું જોવા જોઈએ યાર, નામ તો ખબર નહીં તમારી યાર.
એ તો ઈકાન જઈને જોયે ના છોકરા. હું તો મન જવાની બહુ પિક્ચર પેલા શોલે આવ્યો તો ને, અને હું બન્યો તો ગબ્બર, આખું ગામ માંથી વિયાતું તું બોલ, એવો ગબ્બર બને તો હું.
હા, તમે ત્યાં શોખીન હો, વાત સાચી, વાત સાંભળેલી તમારી.
તાણ
લડ તાપવાની આવું.
ના ના, આજ તો કીધું તો ખરી, આજ તો પિક્ચર જ જોવા જવાનું આપ.
હા, જોતા હતા. હું તાર તાપવા જાઉં, ઠંડી નો યાર, ઠંડી વાય મને તો.
છોકરો ઠંડી બહુ હતી જે નહીં.
હા, ઠંડી બહુ વધી જાય છે.
હા,
આ ઠંડી તો એવી સર ભાઈ. આ હવે ઠંડી વહેલા પડી પાઈ, નકર પેલા આવી નથી.
અત્યારે તો ભા હું વાત કરીએ, ચેટલાની લકવા બકવા મારી જોઈ.
હા
સાચી વારો પણ સમાચાર
તાણ.
પુષ્પા પુષ્પરાજ મેં ઝુકેગા નહીં સાલા.
તમારે તમારા ઉંમરમાં તો અકળાઈ જાય આખું શરીર, અમારે તો ના થાય.
હા,
અમે તો પાય નહીં બેન. આ તાજ કચોરી ખાધી બોલો.
હા, એવું ખાવાનું રાખવાનું.
એવું ખાવાતું રહેવાનું તાર.
છોકરા ઘાત મંગાવી તો બોલો.
શું કેવું, એવું ખાઈ તો ના થાય
અત્યારે જ ખાધી અમે તો.
હા, શિયાળામાં
કશું.
આખો ડબ્બો ખાઈ,
ગરમ ખોરાક જ કરવાનો તમારે.
હા,
આખો ડબ્બો સાફ કરી નાખે એવું બોલો.
હા.
એ મેં કોઈ બાકી જ રાખ્યું નહીં ખાવામાં બોલો.
ખાવાનું રાખવાનું, શું કેવું,
હમ
તરાઈ ખાઈએ આપણે તો.
એવું જ રાખાય.
શિયાળાનું હારું હારું ખાવાનું ચો કશી અંગાત આવવાનું હોય તમારા.
સાચી વારો પણ શું જ્યાં શું લા કોઈ નહીં એવું થા.
હમ ચો જરા ચો એને શું લાયક હોય.
હા.
લ્યા પેલા ભા ચમ વાકા વાકા જોઈ લકો મારી ગયો હું.
અરે
એ ભા ઓયા ઓયો
લે ભા,
યા
એટલે ઠરી જાય, અકળાઈ ગયું શરીર એવું લાગે.
એવું જ લાગે હ.
એવું જ લાગે હો.
પુષ્પા પુષ્પરાજ પુષ્પા પુષ્પરાજ મેં ઝુકેગા નહીં સાલા.
શું થયું લે? અલે આ તો રોહિતભાઈ લે.
એટલે પણ આવું ચમ કરી ગયા?
બેહો બેહો ભાઈ.
શું આવું કરી યાર?
આવું ચમ આમ કરો તમે?
કહું આ પુષ્પા જોઈ લે લાગે.
આય હાય.
હા, પિક્ચર જોઈ આવ્યો લાગે આ ડોહો.
હા, તમે આવો બની ગયો.
તો આમ છોડી
બે હોય બે પગ નહીં હટા ભાઈ.
શું ભાવ કરો રોહિતભાઈ તમે?
પુષ્પા પુષ્પરાજ મેં ઝુકેગા નહીં સાલા.
લે આ રોહિતભાઈ તમને દાઢી ડો કર્યો હું તે ઘડી પર આમ આમ કરી.
પુષ્પા પુષ્પરાજ ઝુકેગા નહીં મેં સાલા.
આ જોયા ઘડી પર આમ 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 શિકાર આમ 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 શું કરો તમે વળી?
પુષ્પા પુષ્પરાજ મેં ઝુકેગા નહીં સાલા.
લે રોહિતભાઈ તમે કોઈક વળગ્યું શિકાર ભુવા બુવા બોલાવો બોલો.
પુષ્પા પુષ્પા કોઈ ના વળગ.
શિકાર આવું કરી હું કરી ભાઈ યાર.
એમને કશી વળજી બળજી નહીં, પેલું પિક્ચર જોઈને આયા ને એટલે એવું કરી રહ્યા
હા,
કઈ પિક્ચર?
પુષ્પાનું.
પુષ્પા
પુષ્પા ટુ આવ્યું પિક્ચર એ રહ્યું.
પુષ્પા ટુ જોયા.
પુષ્પા પુષ્પરાજ મેં ઝુકેગા નહીં સાલા.
એના જેવા બની ગયા એને જોઈને.
હા
આ આ હું આમ કરી કાલે હું આમ કરી આ બધું ચોઈ શીખ્યા પા જો કે ધોતી બધી પહેલા પા.
જો એ પિક્ચરમાં એવું કરતો હોય એ રહ્યો, એ
પુષ્પા
હા
એવું કરતો એટલે આર્યા જોઈને એવા બની ગયા હી,
ફરી ગયું
હા
એવું જ લાગે.
હા, ચકરી મગજ થઈ ગયું આજ એવું જોઈને આયા એટલે.
ફરી ચૂટ લાગે મને તો.
હા
આ ધોતી બોતી ચેવું પહેરી પા
પુષ્પા પુષ્પરાજ મેં ઝુકેગા નહીં સાલા.
તાણ
જા ના આ તા ઓમ આમ કુમ આમ કરી તાનું.
પુષ્પા કા સ્ટાइल है.
જોતા નહીં તો તમે ધોતી કરી નાખી હે.
સાચી વાત પણ આ પગ ને પગ કોઈ લેતા જ નહીં. આમ લેલો સ્વાતિ આમ મેલો કા આ ધોતી પગડો મારો તો પગ લે કા ઘેર ધોયા આવું હા નહીં પાવું બગાડો ધોતી બોતી પગ લે કા શાંતિ.
પગ નહીં હટા બે હવે દે.
ઓ કાકા કાકા બોલ બોલ બોલે તારા
પુષ્પા કા પગ નહીં હટેગા.
તમે પિક્ચર જોવા જાય તો મન ના કે હું અંગાત ના આવે, મેં પુષ્પા બનાવ.
એ તું પુષ્પા ટુ ને હું પુષ્પા વન.
એ પુષ્પા ટુ કર્યા વગર પગલે શાંતિ દે બે હવા દો.
કીધું ઉભો થઈ જા, પગ નહીં હટા. પુષ્પા પુષ્પરાજ
ગરમી શાનું કરી લે તું? આનું ગરમી કરી આ તાનું આમ કરે ઘડી પગ બેક લાગતું નહીં.
પુષ્પા હોમું ગરમી, પુષ્પા હોમું ગરમી.
યાર.
બાચ્યા બાચ્યા
અરે બાપા
બધે
હા,
લે બચ્ચા
લે પકડો.
પકડો પકડો લે
લે પકડ લે લે મારો લે.
પુષ્પા
પુષ્પા રાધે.
પુષ્પા
લે તમે
લે આરે બહુ ટાણી કરી રહી ઉભો રહે તને
દેખ લે.
ના ના
પુષ્પા પુષ્પરાજ ઝુકેગા નહીં સાલા.
લે આ તો હું લે આ તો હું કરી લે.
ઊભો રહે તું ઉભો રહેજે.
અલે ઓ બાટતા બાટવા દે, અરે બાટવા દ્યો
પકડો પકડો યાર અમને. આ પુષ્પા હોમો.
અલે બાજા દે.
મને એક તો ફોટો બગાડ્યો બાટલા.
અલે રોમુજી રોકો, આ તો જો શું કરશી.
અલ્યા યાર હું છોડાવ પણ મને આ તો આપણો ફોટા મારી યાર.
લે ઓમે લે
છોડાઈ દે છોડાઈ દે આ તો.
લે
પુષ્પા, મારી
પપ્પા,
અલે કાકા બંધ થો.
કોળી તો જાય.
પકડો પકડો.
અલે અલે પકડો અલે પકડો પકડો બરોબર.
ના ના અલે ના ના,
તાર જેવા ગુંડા જેટલાય પટાઈ નાખ્યા પુષ્પાએ. એક કોળી ટસકો પડશે ને તો
લે
આઈ જા, આઈ જા, આઈ જા, અલે પકડો કે પકડો.
એ ઉટલી જાય.
અલે કાકા યાર.
આઈ જા, આઈ જા, આઈ જા, તું આઈ જા. અલે પકડો કે.
આઈ જા, આઈ જા.
અરે તાર તો જો. લે પકડો.
અલે આઈ જા, આઈ જા, આઈ જા, તું આઈ જા. તું પાડી જ નાખું તો પાડી જ નાખું. નહીં, આઈ જા, આઈ જા, તું આઈ જા, આઈ જા, આઈ
અલે ના,
આ પુષ્પા છોડા લે આમાં જો ખાલી આમ.
જા. અલે પકડો કે, અલે પકડો, અલે પકડો કે લે.
અલે નહીં પકડો, લે હેડો. લે નહીં પકડાય, હેડજી હો બાસ્તા. નહીં બાર બાર લાકડા ખાવા.
ઓ આઈ જા તું. યો એ હવે મારા
આ પુષ્પા હમું પડે લે તું. અલે આ તને મારી કાંગલી મને મારવો નહીં. ઉપર હેટ, ઉપર ઉપર.
ભરા મારા હોલની દુશ્મની કરી હે ને, હવે તાર દુશ્મન આ ભારે પડી જતું.
આ પુષ્પા હોમું આઈ જાજે તું તાર.
હું એ પિક્ચર જોઈને આવ જો તાર ભલે તું હોય.
અરે ઉપર ઉપર હેટ.
હા, જોજે તાર હવે.
પુષ્પા પુષ્પા આજુથી ઝુકે નહીં, ઝુકશે નહીં.
વા મારું મેહોણા, વાજી જેઠું.